ગુજરાતના ગરબાને મળી વૈશ્વિક ઓળખ. યુનેસ્કોએ ગરબાને જાહેર કર્યા અમૂર્ત સાંસ્કૃતિક વારસો. મુખ્યમંત્રી નાગરિકોને પાઠવ્યા અભિનંદન. કોંગ્રેસ પર અમિત શાહના જબરદસ્ત પ્રહાર, કહ્યું નહેરુની ભૂલના કારણે પીઓકે બન્યું.
नेहरू के समय में जो ब्लंडर हुआ था, इसके कारण कश्मीर को भुगतना पड़ा। अगर सीज फायर 3 दिन लेट होता तो पाक ऑक्यूपाई कश्मीर आज भारत का हिस्सा।
સુખદેવસિંહની હત્યાથી રાજસ્થાનમાં આક્રોશ. જયપુર સહિતના શહેરોમાં લોકો ઉતર્યા રસ્તા પર. સ્વચ્છતાના નામે તમાશાનો આણંદમાં પર્દાફાશ. બહારથી કચરો લાવી અધિકારીઓએ એસટી ડેપોમાં ધારાસભ્ય અને સાંસદ પાસે કરાવી સફાઈ.
ત્યાં એસટીના કર્મચારીઓ દ્વારા ત્યાં એસટી ડેપોમાં બહારથી કચરો ભરી લાવીને ત્યાં નાખવામાં આવ્યો હતો અને એ જ કચરો અમારી જોડે સાફ કરવામાં આવ્યો હતો.
ભાવનગરના સિહોરના સાગવાડીમાં ગોળી વાગતા યુવતી ઇજાગ્રસ્ત. સ્થાનિકોમાં આરોપ, ફાયરિંગ રેન્જમાંથી છૂટેલી ગોળી લાગી, પ્રશાસનનો ઇનકાર. હવે સંઘ પ્રદેશ દીવમાં ચાર પગનો આતંક. ઘોઘલાના સારાનગરમાં દીપડો ઘૂસતા વન વિભાગે પૂર્યો પાંજરે.